કચ્છડો ખેલે ખલકમેં
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
અ, કચ્છડો ખેલે ખલકમાં છેલ્લા એક વર્ષથી અ, મા ન્યૂઝ અને એમની ટીમ કરી રહી છે. અને વાત કરું મા ન્યૂઝની, તો એમાંનો હું પણ એક છું. જ્યારે મા ન્યૂઝની શરૂઆત થઈ હતી, એટલે ઘણા વર્ષોની પહેલાંની વાત છે, જ્યારે અ, આ બધી વ્યવસ્થાઓ નથી, ત્યારે મા ન્યૂઝનું અમે અ, દરેક કચ્છમાં જ્યાં શક્ય હોય ત્યાં સુધી મા ન્યૂઝને પહોંચાડ્યું છે. અને આ કાર્યક્રમ એવો છે જે આપણી કચ્છની અ, જે ખમીરવંતી જનતા છે એના માટેનો આ કાર્યક્રમ છે. ગુરુ પૂર્ણિમા એકવીસ તારીખે હું તો આવી જ રહ્યો છું, આપ પણ આવો, કારણ કે અ, કચ્છને વિશ્વ ખ્યાતિ કઈ રીતે મળે એવા કવિઓ છે, કચ્છની અલગ અલગ પ્રતિભાઓને આપણે સન્માનિત કરવાની છે. તો એક આપણે કચ્છી તરીકે અને મા ન્યૂઝની વાત કરું તો એમનું જે હેડિંગ્સ છે અ, જે એ જ છે કે કચ્છડો કચ્છ જો ધબકાર ને કચ્છિયતનો હુંકાર. તો જયમલસિંહભાઈ અને એમની ટીમ જે કાર્ય કરી રહી છે, તો એ કચ્છી તરીકે હું ગર્વ અનુભવું છું. તો આપ જ્યાં જ્યાં વસો છો અને મા ન્યૂઝ જ્યાં જ્યાં પહોંચે છે તે જરૂર એકવીસ તારીખે ટાઉન હોલમાંથી આપ પધારો. અને આ એક એવો કાર્યક્રમ માણવાનો છે કે આપણા કચ્છનું આપણે કચ્છિયત પર ગૌરવ થાય એવો એક કાર્યક્રમ છે, તો આપણે જરૂર માણીએ. હું તો આવું જ છું, પણ આપ પણ આવી અને ગુરુ પૂર્ણિમાને આપણે કચ્છના કચ્છડો ખેલે ખલક માટે એક યાદગાર કાર્યક્રમ બનાવીએ. તો આપ પણ આમાં કાર્યક્રમમાં પધારો અને કચ્છિયતને આપણે ઉજાગર કરીએ.